નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. મોડાસા તત્વ કેમ્પસ ખાતે ધોરણ 6ના વિદ્યાર્થીઓએ શિક્ષક દિવસ નિમિત્તે શિક્ષક બની ઉજવણી કરી છે. શિક્ષણ નગરી મોડાસાની નામાંકિત તત્વ કેમ્પસની તત્વજ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ ખાતે આજે શિક્ષક દિવસ નિમિત્તે અનોખો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે ધોરણ 6ના વિદ્યાર્થીઓએ ડાયરેક્ટર, પ્રિન્સિપાલ, શિક્ષક અને સેવકના પાત્ર નિભાવ્યા હતા અને ડાયરેક્ટર તરીકે હેલિન સોલંકી અને આચાર્ય તરીકે અંજલિ પટેલે ઉત્સાહપૂર્વક કામગીરી કરી હતી. બાળકોએ વિષયવાર શિક્ષક બનીને 25-25 મિનિટના તાસ લીધા અને પોતાના જ વર્ગના મિત્રોને અનૌપચારિક રીતે શિક્ષણ પૂરું પાડ્યું. સમગ્ર દિવસ બાળકો માટે યાદગાર રહી અને શિક્ષક દિવસની ઉજવણી ઉત્સાહપૂર્વક સંપન્ન થઈ છે. કાર્યક્રમમાં સંસ્થાના ડાયરેક્ટર જયદત્તસિંહ પુવાર, આચાર્ય ડોક્ટર ઉષા રાઠોડ, ટ્રસ્ટના પ્રમુખ આરવી પુવાર, ઉપપ્રમુખ પ્રભુદાસ પટેલ, મંત્રી ધર્મેન્દ્રભાઈ પટેલ, ઉપપ્રમુખ રસિકભાઈ પટેલ તથા ડિપ્લોમા કોલેજના આચાર્ય પ્રોફેસર મોહસિન બાંડી ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે બાળકોને શુભેચ્છા પાઠવીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અંતે આ અનોખી ઉજવણીથી વિદ્યાર્થીઓમાં શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા અને નેતૃત્વના ગુણો વિકસાવવાનો ઉત્તમ પ્રયત્ન કરવામાં આવ્યો છે.
નમસ્કાર, હું જયદત્તસિંહ પુવાર, કેમ્પસ ડાયરેક્ટર, તત્વ કેમ્પસ. આપણે સૌ જાણીએ છીએ તેમ 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આપણા પૂર્વ રાષ્ટ્રપતિ સ્વર્ગસ્થ રાધાકૃષ્ણનજીના શિક્ષક તરીકેની જે કામગીરીના અનુરૂપ આ 5 સપ્ટેમ્બરે એમની યાદમાં આપણે શિક્ષક દિન ઉજવીએ છીએ. સંસ્થાના જે આપણી તત્વ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સ જે અત્યારે ચાલી રહી છે, એના બાળકોએ આજે શિક્ષક દિન તરીકે એની ઉજવણી કરી છે. આપ જોઈ રહ્યા છો તેમ સંસ્થાના ડાયરેક્ટર તરીકે, પ્રિન્સિપાલ તરીકે અને તમામ શિક્ષકોના રોલમાં આજે બાળકો છે. આ કાર્યક્રમના માધ્યમથી શિક્ષણની સાથે સાથે એમને એક લ્હાવો મળે. બાળકો આજે જે બાળકો ભણી રહ્યા છે એ ભણાવવામાં પણ એમનો રોલ આજે અદા કરી રહ્યા છે. બહુ ગૌરવની વાત છે કે આ મારી શાળાના બાળકો આજે શિક્ષક તરીકે કે ડાયરેક્ટર તરીકે કે આચાર્ય તરીકે કામ કરી રહ્યા છે. સૌથી આશ્ચર્યની વાત એ છે કે નાના બાળકોમાંથી જે શિક્ષક તરીકે કે અન્ય રોલમાં છે, એમાં સેવકના રોલમાં પણ છે. અને હું સવારથી જોઉં છું કે બાળકો પીવાનું પાણી આપવાનું હોય કે બીજી કોઈ કામગીરી હોય, એ પણ એટલી ખુશીથી કરી રહ્યા છે. બધા જ અનુભવ જરૂરી છે જીવનમાં અને આ ઉંમરથી જો બાળકો એ તમામ અનુભવ લઈને આગળ વધશે તો ચોક્કસથી એમની કારકિર્દી પણ સારી બનશે અને મને વિશ્વાસ છે કે આ જ બાળકો આવનાર આપણા ગુજરાતનું અને આખા દેશનું નામ રોશન કરશે. હું શુભેચ્છા પણ આપું છું અને આપના આ પ્રતિષ્ઠિત જે મીડિયાના માધ્યમથી ચોક્કસથી અરવલ્લી જિલ્લાની તમામ જનતાને આ દિવસની, શિક્ષક દિનની શુભેચ્છા પણ પાઠવું છું. નમસ્કાર.
કેમ છો બધા?
મજામાં.
કેવો રહ્યો આજનો દિવસ?
સારો.
શિક્ષક બન્યા છો તમે બધા આજે, હે ને? અને મારી બાજુમાં બેઠા છે ડાયરેક્ટર સાહેબ, જે આપણા જયદત્તસિંહ પુવાર સાહેબ છે ને, એમને રોલ લીધો છે ડાયરેક્ટર સાહેબ. તો હેલિન સાહેબ, તમે અમને જણાવશો તમારો પરિચય?
મારું નામ સોલંકી હેલિન છે. આજે હું ડાયરેક્ટરના રોલમાં છું.
ખૂબ સરસ. અને તમે સાહેબ?
જી, મારું નામ પ્રજાપતિ જય રાકેશભાઈ છે. આજે હું હિન્દી વિષયનો શિક્ષક બની છું.
તમે કયા વિષયમાં?
જી મેમ, મારું નામ ડાભી ભાવેશકુમાર નરેશભાઈ છે. હું સ્કિલ વિષયનો શિક્ષક બન્યો હતો.
ખૂબ સરસ. અને
જી મેમ, મારું નામ ઓટ કુલદીપભાઈ નવીનભાઈ છે. હું આજે વિજ્ઞાન વિષયનો શિક્ષક બન્યો છું.
અરે વાહ, સરસ સરસ. પાછળ?
જી મેમ, મારું નામ ભગોરા મોહિત કમલેશભાઈ છે. હું આજે વિજ્ઞાનનો શિક્ષક બન્યો હતો.
વાહ, વિજ્ઞાન. ઓકે, વિજ્ઞાન સારું ભાવે છે એમ ને? Okay, next.
જી મેમ, મારું નામ ડામોર કુમાર મધુભાઈ છે. હું કોમ્પ્યુટર વિષય લીધો હતો.
કોમ્પ્યુટર ભણાવ્યું એમ? અરે વાહ, સરસ સરસ. હવે?
જી મેમ, મારું નામ પટેલ પ્રિન્સ હરેશભાઈ છે. મેં આજે લાઇબ્રેરી વિષય લીધો હતો.
Library, okay, good.
જી મેમ, મારું નામ બારિયા ગંભીર દીપકભાઈ છે. મેં આજે અંગ્રેજી વિષય લીધો હતો.
હા, ગંભીર સાહેબ, તમારું ડ્રેસિંગ સેન્સ આજે બધાને બહુ ગમ્યું છે. ખૂબ સરસ.
Thank you કહેવાનું.
અને પાછળ પણ દીકરીઓએ જ્યારે ભાગ લીધો હતો, એમનું પણ ઇન્ટ્રોડક્શન થોડું થોડું થઈ જાય, બરોબર? તો હીરબેન, તમારું ઇન્ટ્રોડક્શન કરાવશો?
મારું નામ રાઠોડી હરીનભાઈ છે. હું આજે ગુજરાતીની ટીચર બની.
સરસ.
જી મેમ, મારું નામ ડામોર ખુશીબેન યોગેશભાઈ છે. મેં ગણિત વિષય લીધો હતો.
હા.
જી મેમ, મારું નામ ખરાડી જાનીબેન રમણભાઈ. આજે મેં સંસ્કૃત વિષય લીધો હતો.
સંસ્કૃત.
જી મેમ, મારું નામ રાવ વિષ્ણુબેન ગોવિંદભાઈ છે. મેં સામાજિક વિજ્ઞાન ટીચર બની હતી.
હા.
જી મેમ, મારું નામ રાઠોડ દિવ્યંકાબેન દિલીપભાઈ છે. મેં આજે ગણિતનો વિષય લીધો હતો.
દિવ્યાંગ.
જી મેમ, મારું નામ ખનેજા શ્રેયાબેન દિલીપભાઈ છે. મેં આજે હિન્દી વિષય લીધો હતો.
Principal madam.
મારું નામ પટેલ અંજલિ બહેલાલભાઈ છે. મેં પ્રિન્સિપાલનો રોલ નિભાવ્યો હતો.
ખૂબ સરસ, ખૂબ સરસ. અને સેવક ભાઈઓ, આપણા સેવક ભાઈઓ ઉભા થશે, પોતાનું ઇન્ટ્રોડક્શન.
જી મેમ, મારું નામ મંડળ કાર્તિક દિનેશભાઈ છે. હું આજે સેવક બન્યો હતો.
હા, કેવું રહ્યું?
મારું નામ ખરાડી જયદીપ કલિદાસ છે. હું આજે સેવક બન્યો હતો.
કેવું રહ્યું આજનું?
સારું.
ખૂબ સરસ, હે ને? ખૂબ સરસ. આજનો દિવસ શિક્ષક દિવસ હતો અને તમે બેખૂબી શિક્ષકનો રોલ નિભાવ્યો છે. મને બહુ આનંદ થઈ રહ્યો છે. ખૂબ સરસ. તમારા માટે આપણે એક વાર તાળીઓ પાડી દઈશું. ધન્યવાદ. ખૂબ સરસ.